Hiran nadi ગાંડી તુર બની ઓ ભલે બાપા ભલે વરહે તમે તારે ભલો વરહે બાપા. હિરણ છે ને આ વખતનું રેકોર્ડ બ્રેક પ્રાણી આવ્યું છે. સાતે સાત દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. તમે ખાલી પાણીનો બહાવ જો કેટલો તેજ છે. જો Hiran nadi overflow થઈ ગઈ છે, રસ્તા ચક્કા જામ થઈ ગયા. તમે જોઈ શકો છો આગળ પોલીસની ગાડી પર બોલાવી લેવામાં આવી છે. અમે પણ અત્યારે અધવસર હલવાઈ ગયા કારણ કે Hiran nadi ફાટી એટલે જોઈએ હવે શું થાય. એક સાથે બે બે હો ને હેણ અહીં બેઠી છે. સડપ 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 ડાલા મથો હાલ આવ્યો ભાઈ. આ લેપડ બેઠો બાકી હો ઝાડવાની ઉપર જો. વાહ ભાઈ વાહ, જોઈ લે જો ભાઈ ગો ભાઈ ગો ભાઈ ગો ભાઈ ગો ભાઈ ગો શિકાર ઉપર ભાઈ ગો ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આજે અમારે જવાનું છે ગાંડી ગીરની મધ્યમાં, મતલબ કે દેવળિયા પાર્કમાં જવું છે. કારણ કે અમારા રૂપાબેનને છે ને આ ડાલા મથા હાવજુ જોવા છે. હે જોવો ને, આજ જોવો તમે લાઈવ, આમ લાઈવ હાવજ જોવા મળશે.
અમે થોડોક જ જોયા.
જોવા જાવો ને?
હા હો.
હાવજ જોવું કે શિયાળ જોવું? હું જોવું?
શિયાળ તો ઘણા છે, હવે જ ને જોયા.
જલપાબેન જઈ નાખશું તો ત્યાં પૈસા દેવા પડે, 10,000 રૂપિયા લે એક જણાના.
હા, તે ભલે ની.
આપણે મેરે પૈસા તો બહુ છે કા દઈ દેવું. જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
પણ આ પણ છે ને ફર્સ્ટ ટાઈમ આવે છે. આઈ નાઈ રહે ને તો આને કોઈ દી હાવજુ મેં નથી બતાડે. આ તમારી વાહન છે ને વાડ વાહન એડો પી ગઈ. કારણ કે ભાઈ આમ પણ છે ને અમે લોકો ઘણી વાર ટૂંકમાં જાતા હોય, પણ અમારા બધા ફ્રેન્ડ આવે ને જાતા હોય, બધા છોકરા છોકરા હોય એટલે મેળ નહોતો આવતો ભારતીનો. આજ ભારતીનો પરફેક્ટ મેળ આવી ગયો છે જવાનો. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. સવાર સવારના સદાય સુખી રાખો.
હાલો તો આશીર્વાદ આપી દો, અમે જઈએ. હાલો તો ભાઈ જવાનું છે ને. આ અમારો તો ડાલા મોઠો આમ આમ આટા મારે. ક્યાં આટા મારેલા?
ગાંડી ગીરમાં રખડતો હો.
ગાંડી ગીરમાં. રૂપાબેન આને તમે કાબુમાં રહો. ગાંડી ગીરમાં એકલો એકલો રખડીને કંઈક બે શબ્દ
આ એકલા એકલા ના આપણે હાથ લઈને બેસી ગયા, મારે શું કરવા આયા?
હાવ શું બહુ ખાઈ જાય તો રૂપાબેન ને કામ કરું. હાલો ફેમિલી તો નીકળીએ સીધા Devaliya park. તો અત્યારે ઓન the way અમે લોકો નીકળી ગયા છે Devaliya park જવા માટે ને ભાઈ આ હા હા વાતાવરણ ભાઈ થઈ ગયું વેધર, ઓહો એક નંબર હો.
એક નંબર હો બાકી.
અને ભાઈ આની મજા તો કંઈક અલગ જ, આવું વાતાવરણ હોય ને આવું અમારે રેડિયા શું કે હરિયાળી હોય સારી બાજુ, ઈ હરિયાળીની અંદર અમારા રૂપાબેનને ડાલા મથા આવજો જોવા હોય. વાહ વાહ વાહ, ભાઈ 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 ભાઈ, હે મજા જ અલગ છે ને.
ભાઈ ભાઈ. હા.
જલપાબેન ગાડીની અંદર પગ મૂકતાની સાથે જલપાબેન છે ને સમાધિમાં વહી જાય, કારણ કે એને ગાડી એકચ્યુઅલીમાં ફાવતી નથી જલપાબેનને. હાલો તો ભાઈ હવે છે ને હજી આપણે વાત નહીં કરીએ, જઈએ દેવળિયા અને જોઈએ ડાલા મથા છે.
ફાઇનલી ફેમિલી પહોંચી ગયા છે આપણે દેવળિયા પાર્કની અંદર. વાહ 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 વાહ. ભાગજો રૂપાબેન, ખોડી જાય નહીં.
એ તો વાળું છે, પથ્થરનું બનાવેલું છે, એ સરખું આવું છે.
હે, પથ્થરનો બનાવેલો છે. લે લે, હું તો કે રૂપાબેન બી જાય, પણ રૂપાબેનને તો ખબર પડી ગઈ કે તો પથ્થરનો બનાવેલો છે ને ઝીણી ધારનો છે ને. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, ઝરમર ઝરમર વરસાદ ચાલુ હોય ને એ ગાંડી ગીરમાં ફરવાની મજા તો છે ને કંઈક અલગ જ છે. ને અહીંયા આપણે આગળ આવતાની સાથે જ આખો પરિવાર છે. રૂપાબેન, અહીંયા આખો પરિવાર છે, જોઈ લ્યો. અત્યારે પાણી પી છે, હમણાં થોડીક વારમાં તમને લાઈવ જોવા મળશે. પૂછો છો ને પાણી સારું છે કે પૂછો તો ખરા?
સારું પાણી છે ને તો જ પીતા છે ને.
હે, ફાઇનલી આપણે ટિકિટ લઈ લીધી ને બસ નંબર છે 1449. હાલો રૂપાબેન, તો જાહું ને ભૂકા બોલાવી દેવું ને, જોઈએ જ નાખવાના હોય.
ભૂક્કા બોલાવી દેવા છે વાત તો. હા, જોઈ જ નાખો તો તો આવું જ નહીં.
હા હા, કારણ કે થોડીક છે ને બસ લેટ ઉપર, કારણ કે અત્યારે વરસાદનો થોડો ઘણો માહોલ છે ને, એટલે જેમ પેસેન્જર થાય ને એમ પ્રમાણે ઉતરે. ને ઓલામાં છે ને અમને પાછળનો સોફા આપતો હતા, એટલે અમે કે ભાઈ પાછળનો સોફો લેવાનો નથી થતો, અમારા રૂપાબેન અહીં ગાંડી ગીરમાં મહેમાન બેઠા હોય ને પાછળની સીટમાં બેસી થોડું મજા આવે. એટલે ફર્સ્ટ આગળની સીટમાં મેં બુક કરાવ્યું છે. રૂપાબેન બેસે કે હમણાં બસ સ્ટાર્ટ થાય પછી આપણે નીકળી જવાનું છે. અમારા રૂપાબેન હાઉસ એરે ફોટા પડ્યા. હા, કેવું લાગ્યું રૂપાબેન?
મને તો બહુ મજા આવે.
હે હા, હાવસ પર ટૂંકમાં ધન્ય થઈ ગયો કે વાહ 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 વાહ, રૂપાબેન ને એ તો મારી સાથે સેલ્ફી લીધી. હે ધન્ય,
પણ મેં આવી ના લીધી, હવે સોરી મને આગળ લીધી.
વાહ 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 વાહ. ફર્સ્ટ ટાઈમ અમારા મિસિસ ભારતી સોલંકી આવ્યા છે, તો શું કે જોવા જવા છે કે?
મને તો બહુ બીક લાગે, હાઉસ વાઈફ ને ખાઈ જાય ભાઈ જાય તો ક્યાં જાવું?
એટલે આ બસ, આ એવડી બસ, આ તને પેક દેખાતી નથી?
એમાં કઈ નક્કી નહીં, એમ કઈને પંજો મારે તો ક્યાં જાવું?
હે પ્રભુ, એ ક્યા હુઆ, એ સબ મેં ક્યા દેખ રહા હું? કારણ કે ભારતી ક્યારે આવી નથી ને, એટલે એવું કહે છે ભાઈ ફૂલ સેફ્ટી હોય, બસ પેક હોય, એટલા માટે થઈને એટલા જવા દેતા. એક બસમાં 32 જણાની સીટ અવેલેબલ હોય. બસ હવે થોડીક વારની અંદર બસ નીકળવાની છે. હાલો જઈએ આપણે સીધા અંદર અને માણીએ ડાલા મથા સિંહની મજા. બસ રેડી થઈ ગઈ છે ને બધી ફેમિલી અંદર કમ્પ્લીટ થઈ ગઈ છે. રેડી રૂપાબેન જવા માટે ડાલા મથા કમ્પ્લીટ ને મજા આવે છે?
તૈયાર હોય.
નથી વાંધો ને કઈ? જલપાબેન તમને આ પણ એ સુવાનું નથી હો. અરવિંદભાઈ રેડી? અને જો તમે બે છોડ્યું વાડ્યું છું તો નીચે અંદર ઉતારી દઈશું અમે. રેડી? ચાલો તો ભાઈ હવે છે ને જઈએ આપણે જંગલની સફારી કરવા માટે. અને 7 કિલોમીટરનો રૂટ છે. 7 કિલોમીટર અંદર જશું અને જ્યાં જ્યાં એનો પોઈન્ટ આવશે ત્યાં 2-4 મિનિટ આપણે ગાડીનો સ્ટોપ પણ કરશે. તો ફેમિલી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે ને જંગલની અંદર જાય છે ને અમારા રૂપાબેનને મજા આવે છે ને રૂપાબેન? ચાલ હવે જાય આગળ.
કારણ કે અરવિંદભાઈ ને રૂપાબેન ને ફર્સ્ટ ટાઈમ આવે છે ને, ઓલી બસ છે ને ફૂલ થઈ ગઈ હતી, એમાં પાછળની સાઈડના સોફા મળતા હતા, એટલે પાછળની સાઈડ એટલી જોવાની મજા ના આવે છોકરાઓને. એટલે અમે એક બસ લેટ કરી છે અને બસ હવે અમે બધા લોકો નીકળી ગયા છે. અને આ યાર જંગલની મજા તો અત્યારે ભાઈ લીલુંછમ હોય અને ઝીણો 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 વરસાદ ચાલુ હોય એની મજા તો છે ને કંઈક અલગ જ હોય, નેક્સ્ટ લેવલની હોય. હાલો તો તમે પણ અમારે બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે અંદર. અને વિડીયોને પાછા એક લાઇક કરી દેજો. આવા છે ને જંગલની અંદર પોઈન્ટ આપેલા હોય કે અહીંયા હાઉઝુને પાણી પીવા માટે થઈને. અત્યારે જો પાણી છે ને જંગલની અંદર ચાલુ થઈ ગયું છે જવાનું. ભાઈ દેવળિયા પાર્કની અંદર એન્ટર થતાની સાથે જ પેલો પોઈન્ટ છે ને એ ટૂંકમાં હરણનો ની સાઈડ આવે છે. ઓલી સાઈડ જોરા શિયાળિયા જોરા, ઓલી સાઈડ શિયાળિયા છે ને અહીંયા આ સાઈડ છે ને હરણને છે, તો દેખાય છે. અને આગળ જો અહીં શિયાળિયા રહ્યા, કારણ કે પેલો પોઈન્ટ છે ને સ્ટાર્ટિંગ થતા છે ને એવો જ હોય છે, હરણ ને શિયાળિયાનો જોવા મળે છે. પછી બીજો પોઈન્ટ છે ડાલા મથાનો છે અને ત્રીજો પોઈન્ટ છે અહીંયા લેપડનો છે. તો તમે બધા બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, જોવાની મજા આવી જશે. તો હું જોવા મળ્યા ને તો જો બધા જોઈ લે. હે સાડિયા જોતાની સાથે ટૂંકમાં આમ થઈ ગયા. તો તમે વિચાર કરો આ ડાલા મથો ગાંડી ગીરનો જોવા મળશે તો હું હાલત થાય બધાને. અમે તો હાવ જ જોવા આવ્યા હતા, પણ આ તો તમે જો રોજડું જોવા મળી ગયું. ભાઈ અમે ને જેક્સભાઈ ને આવ્યા હતા ને ત્યારે તો ઉનાળો હતો, એટલે કે લીલોતરી પર નહોતી કે એટલું કે પાણી પર નહોતું, પણ અત્યારે તો તમે જો પ્રકૃતિ હોળે કડાએ ખેલી ગઈ હો ભાઈ ગાંડી ગીર. વાહ ભાઈ વાહ, સારી બાજુ જ્યાં જોવો ત્યાં પાણી પાણી પાણી, વાહ રે વાહ. અને ભાઈ આ એક નજારો છે ને, ફેમિલી સાથે તમે આવો ને દેવળિયા પાર્કની અંદર, તો તમે આવો તો ઉનાળાની અંદર એટલી બધી મજા ન આવે, પણ અત્યારે ચોમાસાની અંદર જે મજા છે ને એ તો કંઈક નેક્સ્ટ લેવલની જ હોય. ફાઇનલી આપણને ડાલા મથો જોવા મળી ગયો. વાહ ભાઈ વાહ, એક સાથે બે બે હો, વાહ વાહ. હું કે રૂપાબેન મજા આવી ગઈ ને ડાલા મથા જોઈને? તો જો અત્યારે આપણે અહીં ડાલા મથા બે છે, અત્યારે એક સાથે બે અહીંયા છે ને અહીં હેણ અહીં બેઠી છે. તું મારો ભાઈ હું તારો ભાઈ હો, જોયા? વાહ ભાઈ વાહ, આની મજા તો ફેમિલી આ તમારે જોવું હોય ને તો તમારે ગાંડી ગીરની અંદર જ આવવું પડે હો. સડપ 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 ડાલા મથો હાલ્યો આવ્યો ભાઈ, વાહ ભાઈ વાહ, આ મજા છે ને અલગ જ છે. જો કે ફેમિલી અમને લોકોને ડાલા મથો જોવા મળી ગયો. અમે તો ઘણી વખત જોઈએ છે, આપણા જે મહેમાન આવ્યા હતા ને ફર્સ્ટ ટાઈમ આવ્યા હતા અને એ લોકોને એવું કહેવાનું હતું કે પરેશભાઈ અમારે છે ને એક વખત Live સિંહ જોવો છે, તો એ લોકોને તો Live સિંહ જોવા મળી ગયો. કારણ કે વરસાદનું વાતાવરણ છે એટલે વરસાદ ચાલુ હોય ને એ લોકો ઝાડવા હેઠળ અંદર જતા રહે એટલે એટલું બધું થાય નહીં. ને અહીંયા જો આપણે છે ને ફોરેસ્ટની ગાડી છે, ટૂંકમાં આમથી આમ ટૂંકમાં થોડા ઘણા આગળ પાછા થતા હોય ને એ લોકો હાકીને આવે. ટૂંકમાં આ સાઈડ જે ટુરિસ્ટ લોકો હોય ને જે જોવા આવતા હોય ને એના માટે થઈને આગળ આ સાઈડ હાકીને આવે. તો નેક્સ્ટ પોઈન્ટ છે આપણે લેપોર્ડનો, તો એ સાઈડ પર જોવું અને આગળ કઈ જંગલની અંદર બીજું કંઈ જોવા મળશે તો એ પણ તમને બતાવશું. તો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો.
ગાંડી ગીરમાં ઝીની ઝરમર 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 વરસાદ ચાલુ થઈ ગયો ને હા હા, ઈ મજા તો યાર નેક્સ્ટ લેવલની હોય. તમે જોવો તો ખરા. વાહ ભાઈ વાહ. તો નેક્સ્ટ હવે આપણે જોવા મળી ગયા છે હરણ. વાહ ભાઈ વાહ, લેપડ બેઠો બાકી હો ઝાડવાની ઉપર. જો આ મરદ માણસ છે હો ભાઈ, જોઈ લે ઝાડવા ઉપર ચડીને બેઠો, એટલો ધોધમાર વરસાદ ચાલુ છે પણ આને કઈ નડે, જોઈ લે. વાહ ભાઈ વાહ, જોઈ લે જો ભાઈ ગો ભાઈ ગો ભાઈ ગો ભાઈ ગો ભાઈ ગો, શિકાર ઉપર ભાઈ ગો ભાઈ. અને આ ભાઈ સાહેબ તો જો ક્યાં ચડીને બેઠા, જોઈ લે જોઈ લે. હે હું કઈ મજા આવી ગઈ ને?
હા હો, મજા આવી ગઈ.
હે ખુશ ને બધું જોવા મળી ગયું. હું કઈ ભારતી રોકાઈ જવું છે તમારે અહીંયા? હા હરીનભાઈ મજા આવી ગઈ ને? હે તો ચાલો ભાઈ, અહીંયા આપણે આ ટ્રીપ છે અત્યારે પૂરો થવાનો સમય આવી ગયો અને આજની આપણી જે ટૂર હતા એના ડ્રાઈવર હતા આપણે માનહુરભાઈ. હા ભાઈ વાહ, માનહુરભાઈ મજા આવી ગઈ હો ભાઈ. ગાંડી ગીરની માલિપા ભાઈ આવા માણસો હોય ને એટલે મજા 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 ને મજા જ આવવા પડે ભાઈ. જે મહેમાન હતા એ પણ ખુશ થઈ ગયા છે, રાજી થઈ ગયા છે અને મજા આવી ગઈ છે. અને અત્યારે અંદર અત્યારે વરસાદ પડે છે, તો હવે આપણે જઈએ આપણા જે પોઈન્ટ ઉપર જ્યાં ચડ્યા હતા ને. હાલો મનહુરભાઈ, આભાર તમારો યાર, મજા આવી ગઈ બહુ હો તમારી સાથે. હું કે રૂપાબેન, કેવો રહ્યો તમારો અનુભવ?
બહુ મસ્ત ને હોય, એક નંબર.
મજા આવી ગઈ ને?
હા, મજા આવી ગઈ.
બસ તો યાર તમને મજા આવી ને, અમારા મહેમાન ખુશ ને તો અમે ખુશ યાર. હાલો તો ફેમિલી, અત્યારે વરસાદ થઈ ગયો છે ફૂલ ચાલુ. પછી ઓલી વખતે આપણે સાસણ જવાનું છે તો ક્યાં રસ્તામાં પાણી આવી જવાશે નહીં, તો પેલા હું ગાડી લેતા હું ને અહીંયા લોકોનું પણ પછી નીકળીએ સીધા આપણે સાસણ. તો બધા લોકો ગાડીની અંદર બેસી જગ્યા પર દોડીને આવ્યા ને છત્રી હતી ને તે પડી ગયા.
હા, સતરી
ના આને જો, આને કેવી મજા આવે જો ટણીયાને જો.
અમે પહેલા હતા, સતરી ને વી અંદર.
રૂપાબેન ને સૌથી મજા આવે ભાઈ. અત્યારે છે ને વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો, વાઇફર એવડી સ્પીડમાં હાંકીએ ને જો તમે જોજો તો એ પણ દેખાતું નથી છે. હાલો તો ભાઈ હવે છે ને અમારે જવાનું છે સાસણ, તો નીકળીએ સાસણ, કારણ કે વરસાદ રહેવું કઈ લાગતું નથી. સાસણ જાય ને પછી અહીંયા કંઈક નાસ્તો કરીએ, બરાબર ને? હાલો તો નીકળશું ને સાસણ. તો ફેમિલી પ્લાન થોડો ઘણો ચેન્જ કરી નાખ્યો, કારણ કે અત્યારે તમે જો વરસાદ જોરદાર ચાલુ છે એટલે અમે સાસણ રોકાણા નહીં. અરવિંદભાઈને એવું ડિસાઈડ કર્યું, છોકરો નાનો છે તો હવે નીકળી જવું છે, બરાબર ને આપણે? તો મેં કીધું છે ને પેલા થોડો ઘણો નાસ્તો કરી લઈએ હળવો હળવો. શું ખાશો અરવિંદબેન? અરવિંદભાઈ શું ખાશો? રૂપાબેન ગાંઠિયા ખાવા, ભજીયા ખાવા?
જી હાલ લાગી ખાઈ લે.
ભૂખે તો ગાજર પર મીઠા લાગશે. તો નાસ્તો આવી ગયો તો નાસ્તો કરી લઈએ. તો ફેમિલી નાસ્તો કરી લીધો છે ને અત્યારે જોરદાર એટલે જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે.
ઓહો હો હો.
અરવિંદભાઈ આજે હું તમને ગાંડી ગીરનો નજારો બતાવું. વાહ ભાઈ વાહ, ઓ ભાઈ સાહેબ, Hiran nadi ગાંડી તુર બની. ઓ ભલે બાપા ભલે વરહે તમે તારે ભલો વરહે બાપા. આ તમે જોવો અત્યારે પાણી જોવો ખાલી. ઓહોય. હવે અરવિંદભાઈ અમે ક્યાંય જવાય ફરવા આવવાનું?
આવવાનો ટાઈમ ન થયો ભાઈ.
હે ભાઈ, એટલે જ અમે ટૂંકમાં સાસણથી ભાગતા આવ્યા, કારણ કે વરસાદ થઈ ગયો જોરદાર અને તમે ખાલી પાણી જો કેમ છે. ઓહોય.
હું કે ભારતી, મજા આવે ને? ગામના વેકરા જોઈ જોઈને કંટાળી ગયા હતા ને ભાઈ, hiran nadi પર ગાંડી તૂર બની હો, ભલો બાપો ગાંડી ગીર હો. આ હા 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 હા, હે મજા આવ્યા કરે ને,
હા, મને તો પાણી દેખીને ખાવા બીજું.
સકર આવે ને ભાઈ. આ મજા છે ને કંઈક અલગ જ છે, નેક્સ્ટ લેવલની છે, મજા આવ્યા કરે અત્યારે. કારણ કે હિરણ છે ને આ વખતનું રેકોર્ડ બ્રેક પ્રાણી આવ્યું છે. સાતે સાત દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. તમે ખાલી પાણીનો બહાવ જો કેટલો તેજ છે, જો ઝાડવાના મૂળિયા પકડીને ઉખેડી નાખ્યા. ઓ ભાઈ વાહ રે વાહ. આ જંગલ વટે જે નદી આવે છે ને, વેકરાનું પાણી જો તમે ખાલી બહાવ. હું કે અરુણભાઈ, તમારે હોય સાઈડ આવો નજારો?
નહીં હોય ક્યારે જોવાનો મળે આવું?
ભાઈ આ તમારો નજારો જોવો હોય ને, અમારે તમારે આમ છે ને અમારી ગાંડી ગીરની અંદર જ આવવું પડે તો જ આ નજારો તમને જોવા મળે હો. આ hiran nadi ગાંડી ટૂર બનીને જોઈને મજા આવી કે હું કે રૂપાબેન તમારી સાઈડ આવવું હોય કે નહીં?
મને તો બહુ જ બીક લાગતી.
રૂપાબેન તો નીચે નહોતા આવતો ભાઈ, કે આમાં ચણાય એ શું થાય. અને ભાઈ આ પરિવાર સાથે નેક્સ્ટ લેવલની મજા અને આ જર્ની છે ને અત્યાર લગીની તારીખમાં અમે બધામાં રેખડે, પણ આ જર્ની છે ને એ મારા પરિવાર માટે નેક્સ્ટ લેવલની. અરુણભાઈ તમારા માટે શું કે?
મારા માટે નેક્સ્ટ લેવલની.
કારણ કે ભાઈ ચોમાસામાં આ બધી ભાઈ પાણીને આ આહા હા હા.
અમારી માટે બહુ મસ્ત.
Hiran nadi overflow થઈ ગઈ છે, રસ્તા ચક્કા જામ થઈ ગયા. તમે જોઈ શકો છો આગળ પોલીસની ગાડી પર બોલાવી લેવામાં આવી છે, કારણ કે ભાઈ અત્યારે છે ને રસ્તો એકદમ ચક્કા જામ થઈ ગયો, પબ્લિક કોઈ માનતી નથી, ધરાડ આ લોકો છે ને ગાડી કાઢે છે ને આગળ છે ને આ પાણી છે ને એ ટૂંકમાં જોરદાર વહે છે. હવે અત્યારે જોઈએ છે, હવે આપણે પણ અત્યારે અધવસર હલવાય, અમે પણ અત્યારે અધવસર હલવાઈ ગયા, કારણ કે રે નદી ફાટી એટલે જોઈએ હવે શું થાય. તો જેમ તેમ કરીને થોડું ઘણું પાણી ઓછું પડ્યું છે ને બધા નીકળીને જાય છે. જો અત્યારે આ બધા છે ને હલવાઈ ગયા, છેલ્લી 2 કલાકથી એમ બધા હલવાઈ ગયા હતા. હિરણ નદીનું પાણી જો બધાની અંદર છે, કારણ કે ભાઈ પાણી જેટલું જોરદાર આવ્યું છે ને કે ભાઈ અમે બધા ક્યારના હલવાઈ ગયા હતા. ફાઇનલી ભાઈ માતાજીની દયાથી બધા નીકળી ગયા. હવે જય સોમનાથ. હવે આપણે ક્યાંય કઈ નડે નહીં. હે અરવિંદભાઈ, રૂપાબેન નો તો ઘડીક જીવ વધારે સડી ગયો હતો.
હવે કાંઈ ન નડે. હા,
કા રૂપાબેન કે હવે શું થાય?
તો મને તો બાપરા શું થાય, હું કહું કેમ જાવું એટલે એમ થયું મને.
પણ રૂપાબેન ભાઈ વાત કરીએ ને તો છે લકી માણાઓ, હા ઈ ફાઇનલ છે, કારણ કે અમે જ્યાં વટે જાય ને ત્યાં વરસાદ રહી જાય ને જ્યાં ફરવાનું ત્યાં બધે ફરી જાય, એટલે કઈ ઉપાધિ નહીં. આ હા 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 હા, જળ બંબા કાર હો અટાણે જો. હાલો તો હવે જઈએ સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે અરવિંદભાઈ તો જો વિડીયો એડિટ કરવા માંડીએ. વાહ ભાઈ વાહ.
ગાય ગાય એમ કરી નાખી ને એમ.
એટલે પછી ઉપાધિ નહીં કે હાન ને પછી હાન નામ તેમ આમ તેમ ઝોલ આવતા હોય, મોબાઈલ પડતો જતો હોય નહીં કે કઈ ઉપાધિ નહીં. તો બસ ફેમિલી યાર, આજનો વિડીયો અહીં લાગી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.